હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું રીંગણાનું શાક, તે પણ ભર્યા વગરનું. અહીંયા મેં એક સરખા રીંગણા લઈ લીધા છે. આવી રીતે નાના નાના એક સરખું માપ રાખવાના એવા સરસ રીંગણા લેવાના. અને અહીંયા મેં ધોઈ લીધા છે અને હવે આપણે આને કટ કરી લઈશું. અને આવી રીતે ઉપરથી આપણે થોડોક ભાગ કાઢી લઈશું આવી રીતે. અને આવી રીતે વચ્ચે કાપા પાડી દઈશું. જો આવી રીતે જેમ આપણે રીંગણાનું શાક કરીએ છીએ એવી રીતે જ સુધારી લેવાના. અને અહીંયા મેં પાણી લીધું છે થોડુંક નોર્મલ, અને તેમાં આપણે થોડુંક મીઠું ઉમેરી દઈશું. અને બધા રીંગણા આવી રીતે સુધારી લેશું. અને આ રીંગણા અમારે અહીંયા ગોરખીના છે, બહુ વખાણાય છે. અને આ રીંગણાનો સ્વાદ એ પણ અલગ આવે છે. આવી રીતે બધા રીંગણા આપણે સુધારીને તૈયાર કરી લેશું. અને મારી હર કોઈ રેસીપી તમને ગમતી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને અહીંયા કઢાઈ મેં લઈ લીધી છે, તેમાં આપણે ત્રણથી ચાર પાવડા તેલ ઉમેરશું. અને અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે આવી રીતે રીંગણા જે સુધારીને તૈયાર કર્યા હતા તે નાખી દઈશું. અને સડે ત્યાં સુધી આપણે આને સાતળી લેવાના છે. થોડું મીઠું ઉમેરી દઈશું. અને ઢાંકી દઈશું. આ તેલમાં સતળાય ત્યાં સુધીમાં આપણે આનો મસાલો તૈયાર કરી લઈશું. અને અહીંયા વચ્ચે વચ્ચે આપણે આવી રીતે હલાવતા રહીશું, એટલે ફેરવતા રહીશું, એટલે બધી રીતે આપણા રીંગણા સરસ તળાઈ જાય. અને હવે મસાલો તૈયાર કરી લઈશું. અને અહીંયા અમે મિક્સર જાર લઈ લીધો છે અને તેમાં થોડુંક લસણ ઉમેરશું, બે આદુના કટકા ઉમેરશું અને આ તીખી મરચી લીધી છે તે ઉમેરશું, થોડાક ગાંઠિયા લેશું. અને થોડાક સિંગદાણા લેશું અને ધાણા જીરું ઉમેરી દઈશું બે ચમચી જેટલું. અને તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે જેટલા રીંગણા હોય એ પ્રમાણે મરચું લેવાનું. અહીંયા મેં ત્રણ ચમચી લીધું છે. થોડોક ગરમ મસાલો, થોડીક હળદર અને અહીંયા મેં વરિયાળીનો પાવડર લીધો છે, તેનો સ્વાદ પણ સરસ આવે તે ઉમેરશું એક ચમચી જેટલો. અને અહીંયા આખા ધાણાને મેં દરદરા ખાંડી લીધા છે તે ઉમેરશું. અને થોડુંક મીઠું, કારણ કે ગાંઠિયામાં પણ આપણા ખારા હોય.
અને હવે આપણે આ મિક્સરમાં એની ક્રશ કરી લઈશું અને થોડુંક ટોપરું ઉમેરી દઈશું. ટોપરું તમે ન ખાતા હો બસ સ્કીપ કરી શકો. ફરીવાર આપણે આને ફેરવી લઈશું. અને અહીંયા આપણો મસાલો તૈયાર છે. અને હવે આપણે વઘાર કરી લઈશું અને એક સાઈડ આપણે રીંગણા પણ જોઈ જોઈશું. જો તમે રીંગણા સરસ સડી ગયા છે, આવી રીતે શેક કરી લેવાના. અને હવે આપણે કાઢી લઈશું. આવી રીતે બધા રીંગણાને કાઢી લઈશું. અને આ નાત કડાઈમાં આપણે થોડુંક તેલ ઉમેરી દઈશું વધારે. તમારે જેટલું શાક હોય એ પ્રમાણે તેલ લેવાનું. તેલ ગરમ થઈ ગયું છે, થોડીક હિંગ ઉમેરી દઈશું અને તમાલપત્રના બે પાન ઉમેરી દઈશું, બાદિયા અને સૂકા મરચાં બે ઉમેરી દઈશું. તેનો પણ સ્વાદ સરસ આવે છે. અને અહીંયા મેં બે ડુંગળી લીધી હતી અને ઝીણી ઝીણી સુધારી લીધી છે, તે ઉમેરી દઈશું. અને ડુંગળી તમે ન ખાતા હો તો આ જગ્યાએ તમારે ટમેટાથી વઘાર કરી લેવાનો, તેનો સ્વાદ એ પણ સરસ આવે છે. અને સ્વાદ પ્રમાણે ડુંગળીના માપનું જ આપણે મીઠું ઉમેરવાનું છે. થોડીક હળદર ઉમેરી દઈશું અને ડુંગળીને સાતળી લેશું. એકવાર તમે આવી રીતે ભર્યા વગરના રીંગણાનું શાક બનાવજો, બહુ સરસ બનશે. પરોઠા સાથે, રોટલા સાથે પણ સરસ લાગશે. અને ડુંગળી બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. અને અહીંયા જોઈ જશું આપણી ડુંગળી સડી ગઈ છે. અને અહીંયા મેં એક ટમેટું લીધું છે તે ઉમેરી દઈશું, તેને પણ આપણે સાતળી લઈશું. થોડીક વાર માટે એને પણ થવા દઈશું, આપણે આવી રીતે સડવા દઈશું. અહીં ટમેટા અને ડુંગળી બે સડી ગયું છે, તેમાં આપણે કાશ્મીરી મરચું ઉમેરશું, તેને પણ આપણે સાતળી લઈશું આવી રીતે. અને હવે જે આપણે આ મસાલો તૈયાર કર્યો છે તે ઉમેરી દઈશું અને ગેસ ધીમો કરી લેવાનો. તેને પણ આપણે થોડીક વાર રીતે સડવા દઈશું આવી રીતે. તેલ છૂટું પડે ત્યાં સુધી આને આપણે થવા દઈશું. મસાલા આપણે બધા સતળાઈ ગયા છે.
અને જોતા પ્રમાણે એમાં પાણી ઉમેરી દઈશું. તમારે જેટલો ઘટ રસો રાખવો હોય એ પ્રમાણે લેવાનો. અહીંયા મેં એક ગ્લાસ પાણી ઉમેર્યું છે. અને હવે તેલ છૂટું પડે ને ત્યાં સુધી આને થવા દઈશું આપણે. અને હવે જોઈ જોઈશું, જો તમે આપણી ગ્રેવી સરસ ઉકળી ગઈ છે. આવી રીતે ઉકાળી લેવાની. અને હવે એમાં આપણે આ જે રીંગણા તૈયાર કર્યા હતા તળીને તે ઉમેરી દઈશું. અને મિક્સ કરી લેશું. આને પણ આપણે થોડીક વાર માટે થવા દઈશું, પાંચ દસ મિનિટ માટે. અને અહીંયા જોઈ જોઈશું, જો તમે તેલ પણ છૂટું પડી ગયું છે ને સરસ સુગંધ પણ આવે છે. અને હવે ગળપણ માટે થોડીક ખાંડ ઉમેરશું. તમારે ન ખાતા હો તો તમે સ્કીપ પણ કરી શકો. અને ગેસ બંધ કરી દઈશું. અને ઉપરથી આપણે થોડુંક ખટાશ માટે લીંબુ નીસવશું, એટલે ખાટો મીઠો સ્વાદ સરસ આવે. એમ તો ટમેટા આપણે નાખ્યા જ છે. જો તમે આપણું શાક તૈયાર છે ભર્યા વગરનું. અને ઉપરથી કોથમીર ઉમેરી દઈશું. અને અહીંયા રીંગણાનું ભર્યા વગરનું શાક તૈયાર છે. અને તમે પણ એકવાર આવી રીતે બનાવજો અને મને કોમેન્ટ કરી જણાવજો કે કેવું બન્યું. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.